મૂળ ઉત્તર પ્રદેશના બલિયાના વતની છે આ મહિલા મનોજભાઈ શર્માની દીકરી અને સતીશ સુરેન્દ્ર શર્માની પત્ની છે તેને પોલીસ પૂછપરછમાં કબૂલાત કરી છે કે આ ગાંજો તેને પપ્પુ નામના એક અજાણ્યા વેચવા માટે આપ્યો હતો પોલીસે હવે મહિલા આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ મામલે મુખ્ય સપ્લાયર પપ્પુને ઝડપી પાડવા અને શહેરના ડ્રગ્સ નેટવર્ક મોડ સુધી પહોંચવા માટે વિશેષ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવે છે પોલીસનું માનવું છે કે આ મહિલાના માધ્યમથી અન્ય લોકોની પણ સંડોવણી સામે આવી શકે છે એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે ડ્રગ્સ નું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બધી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત શહેર સેક્ટર ટુ સાહેબ સુરત શહેર તથા પ્રથમ પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટ ઇન્સ્પેક્ટર શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો ડ્રગ્સ એન્ડ સિટી કેમ્પેન જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન આપીને વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસના લગત વસ્તુઓનું ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છા પોલીસ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ એક સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું કાંજો તેની પાસેથી મળી આવેલ હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાય આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં મહિલા છે અને તેઓ દ્વારા તે દ્વારા તેના કાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી જ એને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે. હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સગત મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે